હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં રહે ને હું આખરી ભાગી ગયો દૂધ દેવે. એમાં મા આવી આખરી ઘરમાં મારા ખિસ્સા સારવે લે. મને કઈ કરોડપતિ હોય તે ખિસ્સા સારવે લે. એમાં મારે નહીં શા મૂકવો. વાગ્યા નવ. કામ કરી લીધું માં બધી બાર બાઈનું તો તમને નવી નહીં આવ
નવરી કાતી.
તો.
હજુ નીરું નાખી જેવું.
હા
હજુ પોદરા કરીએ ફરી.
હા, માથે કે નવરી થઈ ગઈ, ટીવી ચાલુ કરી છે કે નહીં? ઓલે ઓલે કેવું કેવું સિરિયલ ઓલું તારું
ટીવી ને જ જોયું. ઈ નથી જોયું. સિરિયલ.
કાં કંઈક નામ છે ઓલું, કાં કેવું જોયા વગર નો હાલે તારે? અનુપમા કે અનુપમા જોયા વગર નો હાલે. બધા ઘેર ઘેર અનુપમા છે. હાલો તો આપણે ચા પાણી પીએ લઈએ, પછી આગળનું કામ નિરાંતે કરીશું. હાલો, આપણે તો આપણું કામ કરીને નેવીરા થઈ ગયા ને માં સાહ વધારે મન જો હંસવારી કાઢે જતા તા કરે કે દાવા દવાથી નીકળો. હાલો પેલા કે દે નીકળવાથી ગેટ આઉટ થતા. એ મારે રખડવા જવાનું હોય ને એટલે મને ભગાડે હતા. જા કે હાલો આવી જાઓ, આપણે કે કાઢે મૂકીએ, આપણે નીકળે રહીએ. હાલો તો આવી જાઓ, બાય બાય. ને અમારે હાકરમાં રીંગણા મેથીનું ચેક કરવાનું છે. મેથી લઈ લીધી હતા અને પોરમાં બકરા વાળો આવ્યો હતો. હાલો ગાઈસ, તો હું મારે વાટિયા નાકા પધર્યા, ગદપના પધર્યા. આ પીએ રહીને તો પછી મારે લગભગ રાતી વારો આવી છે પાણી વારવાનો. આપણે રાતી વાર લે, હું વાટ જોવાનું થતી ને અને પીએ હું જોઈએ અર્જનનું પીએ જાય પછી આપણે વારો. બે કલાક થયામાંથી ઊભી થઈ ક્યારો માન પી ગયો. બે ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, વીસ કલાક થાય લાઇટની જઈને તો હીરો નાકો વારવા ગો ક્યારો એટલે આવે હરિંગ ક્યારે. હાલો તો એને પીએ જાય પછી મને ફોન કરી જાય, લગભગ રાતે પીએ ત્રણ ચાર વાગે. હાલો તો આપણે પછી મળીએ નિરાંતે. હાલો તો અમે બપોરા કરી લઈએ ને પાણી પછી હાલ બહુ ખાઈને પછી પાણી કરી લે હું ને મંજુ હાલે જાય. એમ પૂછતા ને કે મંજુ કીની ગઈ? મંજુ ના બેઠી મંજુ.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો હું વિદ્યામાં તારી હવારની.
બધા એને કોમેન્ટ હતી કે મંજુ કઈ નથી આવતી.
એ ખોટી કરે.
ખોટ્યું ને કરતો.
જો મેં રીંગણા ટમેટાનું શાક કરી દઉં.
I don't know, નફરત છે મને રીંગણા ટમેટાથી શાકથી.
અને મને હેન તાવ આવ્યો ને એવા તો હું નહોતા આવતી વીડિયો.
હા, તારા જ બધા પૂછે યુટ્યુબ પર કે મંજુ કાંઈ મંજુ કાંઈ ન ગઈ ભાઈ, અરે યાર કાંઈ જાહે નહીં.
એ એટલે વહી જાઉં.
હા તો શું છે બીજું તો હું તમે કાં કઈ રોકતો તને.
હમ હાલો તો એવા હું બપોરે કરી લઈએ. વાગ્યા હોય કેટલે એટલે મેં જોયું નથી ફોનમાં.
સાડા બાર થયા. હાલો તો અમે બપોર કરી લઈએ રીંગણા ટમેટાનું શાક.
બહુ લાગી હાંજી કઈ ખાધું નહીં. ભગત શીખું જ ખાતો હોય ખાવા ટાણે.
હાલો અમે બપોર બપોર કરી લીધા, મેં પાણી કરી લીધા ને ઘડીક વાર આરામ કરી લઈએ અને મંજુ ફોન જોવે અંદર, તમે દેખાડા જા હોતી હોતી ફોન જોવે.
ગોળી પીવાની છે
હે
એક મિનિટ બાકી છે.
બોલી ત્રણ ત્રણ પીએલી થી જાડી મોટી ઝીણી.
હા
પછી હું કે કામ.
હા.
હાલો તો ઘડીક વાર લંબાવે જઈએ. હાલો મેં ચાલુ કર્યું તો લાઇટ ગઈ. મારા ભાઈ જોર કરે હે દુનિયાને, માન કમ્પ્લીટ કરી લીધો તો લાઇટ ગઈ ને અર્જુનની કંઈ મોટર ભરી ગઈ. મેં હાથે જો લીધે એવું કંઈ વાંધો તો નહીં ખાંતાઓમાં હતા કામ થાય. હાથે તો કમ્પ્લીટ કરી લીધા. લાઇટ ગઈ તો સારું, મારી ગઈ ન હોય તો સારું. ભૂંડાયું છે મારી યાર. બધું જો ગદપ પીવાનું છે, મકાઈ પીવાનું છે, વાટક્યું પીવાનું છે. બીજે તો એક કેરામાં ન ગોતા ગઈ લાઇટ. હા આવા જ કવર આવે છે લાઇટ. હાલો આવી તો જોવેલા લાઇટ, એમાં પછી કરાની લાઇટ ચાલુ. મારે ગઈ લાઇટ, એક ક્યારો ન ભરાણો. હા પિયાવું કાંથી, લાઇટ દેતા નથી. અમે બધે કમ્પ્લીટ કરે ક્યારે અમે પાણી ન સડવા દીધું. આવે ગઈ લાઇટ, આવે ગઈ આપણે. દે ભીખા દે ભીખા. હા મોજા પાણીની. હા આપણે શકું ચાલુ પ્યાવે નાખ, ભૂકા કાઢી નાખવા. મેં ચાલુ કરી દીધું પાણી, લાઇટ આવી ગઈ હતી.
ચાલો, મારે ગદપ તો પી ગઈ, એના વગરનો એક છેલ્લો ક્યારો છે જ્યાં એના વગરનો ને બગલા કંઈ હક નથી દેતા મારે. નહીં છલકા દીધા ક્યારે ને જ વાંધો, રાતમાં સુકાઈ જાય. પણ જો ને થાંભો ઉગવાની ને કરવાની દે કઈ રહે નહીં વાંધો. હવે હવે તો ના પૂગી ને તો ક્યારે વાં પૂગે રહે વારે જેદું ન ફોડવું ને તેદું ફૂટશે, નકર ફોડવા ફૂટતો નથી. આવું છે મારા નસીબ. પછી આના પછી વાઢ્યું, વાઢ્યા પછી મકાઈ સાત આઠ વાગે રહે. હવે તો હું નાખું વાઢ દઉં. મેં મકાઈમાં પાણી ચાલુ કરી દીધું, અડધો ક્યારો ભરાઈ ગયો. હવે કંઈ ઉપાધિ નથી મારે, નાકા વાળવા પૂરતું તો છે નહીં. કઈ ક્યાં જાહે આ મુશ્કેલ. અંધારું થઈ ગયું એવું, સાડા સાત સાત ને અગિયાર જેવું થયું, કંઈ દેખાતું ને કાંઈ અંધારીએ પડે. હાલો તો આપણે પછી મળશું નહીં રહે હો. મોં દેખાડે જેવું નથી મારું, હું નહીં દેખાડા મોં હો. જોવું હોય તો રૂબરૂ આવી જજો ગોળસર, ગોળસર નવાપરા. હાલો તો મારો હું તો પિયાવે ભાગે, મેં કરી લીધો વ્યારો. દસ જેવું થયું ને, દસ સાડા દસ જેવું ને મંજુ પીએ દવા.
હાલો, તો જો મને તાવ આવી તમને ખબર છે બધાની. જેમ દવા પીધી એ હું એ બોલવાનું હું કહી ગયું. હા, હું એમ કહેતી હતી કે પહેલાં એક ગોરી કી પીયા, પછી જરાક વાર પાણી પીયા, પછી વળે કંઈક કામ કરે ને ઠામ બીસરે ને આવે નું એક ગોરી પી. એવી રીત પી હે એક એક ગોરી, ત્રણ ગોરી પીવાની હે ને. આ ભગત જો ફાંકી લેવી મારા હાટુ, તે હું ખાય દવા પીને ખાવાની ફાંકી તો કામ મોં સારું થઈ જાય. આમાંથી એક ભગત ખાઈ ગયો,
રૂનવાણી ગોલા, રૂનવાણી ગોલા આવે,
હજી બીજી ખાઈ ગયો, બે મારી.
રૂનવાણી ગોલા
હમ છોકરાને જ દવા પીએ ને તું ખાવાનું તો મોરું કામ થઈ જાય.
આઠાનો કે આઠાનાનો આવતો પેલા,
ઓર્ડર કેટલા હવે?
એટલે રૂપિયાનો એક.
રૂપિયાને એક, પાંચ રૂપિયાને પાંચ.
હમ
હાલો, તો આપણે આપણી ફાંકી મૂકી દઈએ ને વિડીયોનો આ એન્ડ કરી દઈએ. તો આજ હું તો હવાનો વિડીયોમાં આવીને ભગવતી કામ ઉતારી પણ મને ખબર નહીં. હું આજનો વિડીયો આમ પૂરો કરી દઈએ.